તો સુત નામના પુરાણીકે કથાની શરૂઆત કરીને એમાં પહેલી વંદના છે ગણપતિ મહારાજને કરી. આપણે બધા જાણીએ છીએ કે કોઈ પણ પૂજાની જ્યારે શરૂઆત થાય ને તો એમાં ગણપતિ દાદાની પૂજા કરવામાં આવે. મારા વિદ્વાન ભૂદેવ શાસ્ત્રીજીએ સવારે યજમાનને બધા વેદમંત્ર દ્વારા પૂજન અર્ચન કરાવ્યા, દેવતાઓનું આવાહન કર્યું, પૂજન કર્યું, એમાં ગણપતિ દાદાની પૂજા કરાવી છે. અહીંયા વ્યાસપીઠ ઉપરથી આપણે પણ ગણપતિ મહારાજને યાદ કરીએ, કારણ કે ગણપતિને યાદ કરવાથી આપણા જીવનના દરેક કાર્ય એ નિર્વિઘ્ને પરિપૂર્ણ થાય છે. તો સવારે મૂર્તિની તો પૂજા વિધિ થઈ છે, પણ આજે વ્યાસપીઠ ઉપરથી એ ગણપતિ મહારાજનું સ્મરણ કરીએ કે હે ગણપતિ મહારાજ, 7 દિવસનું આ દિવ્ય આયોજન છે, ભગીરથ કાર્ય છે, એમાં તમારું સ્મરણ કરી તમને આમંત્રણ આપીએ છીએ, આ બિરાજમાન થાવ અને હે ગણપતિ દાદા, અમારું કાર્ય, અમારો આ પ્રસંગ તમે નિર્વિઘ્ને પરિપૂર્ણ કરો. તો ગણપતિ મહારાજને વંદન માત્રથી આપણા કાર્ય નિર્વિઘ્ને પરિપૂર્ણ થાય. પણ આપણી આ કથાઓ, આપણા પૂજન, આપણા શાસ્ત્ર બતાવે એના આધ્યાત્મિક અર્થ છે. માત્ર ખાલી ગણપતિની પૂજા કરવાથી જ આપણું કાર્ય નિર્વિઘ્ને પરિપૂર્ણ થાય એવું નથી. એ તો ઠીક છે કે ગણપતિ દાદા વિઘ્નનો નાશ કરનાર દેવ છે, બરાબર, પણ સાથે ગણપતિ મને તમને એવું બતાવે છે કે જ્યારે આપણા ઘરે કોઈ શુભ અને માંગલિક પ્રસંગ હોય ને ત્યારે આપણે પોતે ગણપતિ જેવા બનવું પડે છે. ગણપતિ દાદાનું સ્વરૂપ જોવો તમે, એમના કાન મોટા છે, પેટ મોટું છે, આંખ ઝીણી છે. તો ઘરે જ્યારે પ્રસંગ હોય ને, પ્રસંગ કરનાર વ્યક્તિ ગણપતિ એમ કહે છે કે એને મોટા કાન રાખવા. કદાચ આવી બીજા કોઈ માણસો આવી બે શબ્દ બોલે તો ગણપતિ એમ કહે કે મોટા કાન એટલે બધું સાંભળી લેવું. આપણી તકલીફ એ છે કે સાંભળીએ ખરા પણ સહન ન થાય એટલે સીધું સામે પાછું ઝાપટી દઈએ. પણ ગણપતિ ના પાડે કે સામે નહીં બોલવાનું, તો પેટ મોટું છે ગણપતિનું એટલે બધું એમ કહે અંદર ઉતારી જવું. પ્રસંગ કરનાર વ્યક્તિની દ્રષ્ટિ ઝીણી હોવી જોઈએ, એટલે કે આંખ ઝીણી રાખવી. વાત પણ સાચી છે, ઘરે જ્યારે પ્રસંગ હોય મહેમાનને બોલાવીએ ને પછી એની સામે ડોરા કાઢીને વાતો કરીએ તો પણ પ્રસંગની અંદર વિઘ્ન આવે. એટલા માટે ઝીણી આંખ, દ્રષ્ટિ ઝીણી. તો ગણપતિ જેવા બની અને આપણે કાર્ય કરવું જોઈએ કે હે ગણપતિ મહારાજ, તમારું સ્મરણ કરી આજે અમે કાર્યની શરૂઆત કરીએ, મારું કાર્ય તમે નિર્વિઘ્ને પરિપૂર્ણ કરજો. જે આપણા ઈષ્ટદેવ હોય એમના ચરણોની અંદર વંદન કરીએ.
આપણા કુળની જે દેવી હોય માં ભગવતી, કારણ કે શક્તિ વગર પણ કોઈ કાર્ય થઈ શકતું નથી. સદકર્મ કરવાનો વિચાર છે ને એ આપણને ભગવાન આપે. અમારે યજ્ઞ કરવો છે, સપ્તાહ કરવી છે, કંઈક દાન કરવું છે, વ્રત કરવા છે, આવા કઈ વિચાર આવે, એ વિચાર મને તમને ભગવાન આપે, પણ એ પાછું સદકર્મ કરવાની શક્તિ છે ને એ માતાજી આપે. અને આ બંનેની કૃપા જ્યારે ભેગી થાય ત્યારે જ આપણા હાથેથી ને સદકર્મ આપણું થાય છે.